એક સમયે મુંબઈના ગેંગસ્ટરો જેના નામથી ધ્રુજતા હતા તેવા દયા નાયકે સુરતમાં ધામા નાખ્યા છે. કેમ કે મુદ્દો છે સલમાન ખાનના ઘર પર જે ફાયરિંગ થયો છે તેને લઈને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. 14 એપ્રિલના રોજ સલમાન ખાનનું જે ઘર છે મુંબઈના bandra ખાતે ગેલેક્સી એપાર્ટમેન્ટમાં, ત્યાં બે અજાણ્યા શખ્સો આવે છે અને 4 રાઉન્ડ ફાયરિંગ કરે છે. આ ઘટનાને લઈને mumbai પોલીસ સજાગ બને છે અને સમગ્ર દેશમાં હડકંપ મચી જવા પામે છે. કેમ કે salman khan છે તે બોલિવૂડના કિંગ તરીકે ઓળખાય છે અને બહુ મોટા સ્ટાર છે. તેમનું નામ દેશ તેમજ વિદેશમાં છે. આ ઘટનાને લઈને મુંબઈના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ સલમાન ખાનના ઘરે સલમાન ખાનની મુલાકાત કરી હતી અને ત્યારબાદ આ મામલો mumbai ક્રાઇમ બ્રાન્ચને સોંપી દેવામાં આવ્યો હતો. mumbai ક્રાઇમ બ્રાન્ચના સાથે encounter સ્પેશિયાલિસ્ટ તરીકે ઓળખાતા daya nayak સુરતમાં ધામા નાખ્યા છે. કેમ કે જે બે આરોપીઓ ગુજરાતમાંથી ઝડપાયા હતા તે કચ્છમાંથી ઝડપાયા હતા, જેમાંથી એક 21 વર્ષનો છે તેમજ એક આરોપી 23 વર્ષનો છે. તેવું માનવામાં આવી રહ્યું છે કે આ આરોપીઓએ ઘટનાને અંજામ આપી કચ્છ જઈ રહ્યા હતા, તે દરમિયાન સુરતની તાપી નદીમાં એમના પાસે રહેલું જે હથિયાર હતું તે ફેંકી દીધું છે. હાલ daya nayak mumbai crime બ્રાન્ચના સાથે સાથે સુરતની જે સ્થાનિક પોલીસ છે તે પણ જોડાઈ છે અને આ તાપી નદીમાં ફેંકેલા જે હથિયાર હતા તેને શોધવા માટે સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આ મામલે daya nayak મીડિયા સામે કંઈ બોલી નથી રહ્યા, પરંતુ મીડિયાને દૂર રહેવાની વાત કરી રહ્યા છે. આમ સલમાન ખાનની જે ઘટના બની છે તેમાં ક્યાંક ને ક્યાંક mumbai પોલીસ lorens bisnoi તેમજ તેનો જે ભાઈ છે અનમોલ bisnoi તેમને મુખ્ય આરોપી બનાવવામાં આવ્યા છે અને તેમના ઇશારે જ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેવું mumbai પોલીસનું કહેવું છે. આમ સલમાન ખાનની જે ઘટના બની છે તેને લઈને હાલ તેમની સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે અને મુખ્યમંત્રી એકનાથ શિંદેએ પણ તેમની સુરક્ષાની પૂરેપૂરી જિમ્મેદારી સરકારની છે તેવું નિવેદન પણ આપ્યું છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.